જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ. શ્રાવણ માસની પૂર્ણિમાનો દિવસ એટલે કે પવિત્ર રક્ષાબંધનનો પર્વ. આપણી સંસ્કૃતિ અનુસાર આ દિવસે બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધે છે, તેમને તિલક કરે છે અને ભગવાન પાસે પ્રાર્થના કરે છે કે મારા ભાઈને સર્વ પ્રકારનું સુખ, સમૃદ્ધિ અને સુખાકારી પ્રાપ્ત થાય અને દરેક પ્રકારના દુઃખો, કષ્ટોથી તેની રક્ષા થાય. તેમ છતાં આપણી વૈદિક સંસ્કૃતિમાં રક્ષાબંધનનો પર્વ માત્ર ભાઈ બહેનના સંબંધ પૂરતો જ મર્યાદિત નથી રહેતો, પરંતુ પ્રાચીન કાળમાં ઇન્દ્રાણીએ દેવરાજ ઇન્દ્રને યુદ્ધના સમયે જઈ રહ્યા હતા ત્યારે રક્ષણ કવચ રૂપે રાખડી બાંધી હતી. કુંતી મહારાણીએ પણ મહાભારતના યુદ્ધ દરમિયાન અભિમન્યુને રક્ષણ કવચ તરીકે રાખડી બાંધીને મોકલ્યો હતો. એ જ રીતે માતા લક્ષ્મીએ પણ બલિરાજાને રક્ષા કવચ રૂપે રાખડી બાંધી હતી. આ રીતે રક્ષાબંધનનો તહેવાર સાચા અર્થમાં આપણા સ્નેહીજનોને રક્ષાસૂત્ર બાંધવાનો અને ભગવાન પાસે તેમની રક્ષા માટે વિશેષ પ્રાર્થના કરવાનો પવિત્ર દિવસ છે. અને આવો પવિત્ર રક્ષાબંધનનો પર્વ તહેવાર હવે થોડા જ દિવસોમાં આવી રહ્યો છે. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે આ વર્ષે રક્ષાબંધન કયા દિવસે આવી રહી છે, આ દિવસે કયા ખાસ શુભ મુહૂર્તો રહેશે અને તમે સવારના કે બપોરના સમયગાળા દરમિયાન કયા સમયે તમારા ભાઈને રાખડી બાંધી શકો છો. આ તમામ વિષયો પર આજે આપણે ચર્ચા કરીશું. તો ચાલો આજની વિડીયો શરૂ કરીએ. પંચાંગ મુજબ આ વર્ષે શ્રાવણ પૂર્ણિમાની તિથિ એટલે કે રક્ષાબંધનનો પર્વ તહેવાર નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના દિવસે મનાવવામાં આવશે. આ વખતે શ્રાવણ માસની પૂર્ણિમા તિથિ શરૂ થઈ રહી છે આઠ ઓગસ્ટ શુક્રવારના દિવસે બપોરે બે વાગીને બાર મિનિટે અને પૂર્ણિમા તિથિ સમાપ્ત થશે નવ ઓગસ્ટ શનિવારના બપોરે એક વાગીને ચોવીસ મિનિટે. તેથી જુઓ, ભલે આઠ ઓગસ્ટે પૂર્ણિમાની તિથિ શરૂ થઈ રહી હોય, પરંતુ ઉદયા તિથિ અનુસાર રક્ષાબંધનનો પર્વ નવમી ઓગસ્ટે જ મનાવવામાં આવશે. એટલે આ વર્ષે રક્ષાબંધનનો પાવન પર્વ તહેવાર નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના દિવસે આવી રહ્યો છે. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગીને છવ્વીસ મિનિટથી પાંચ વાગીને દસ મિનિટ સુધી અને સૂર્યોદય થશે સવારે છ વાગીને પાંચ મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને પંદર મિનિટે થશે. જ્યારે પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનો સમય રહેશે સાંજે સાત વાગીને ત્રેવીસ મિનિટે.
આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભાઈને રાખડી બાંધવા માટેનું શુભ મુહૂર્ત રહેશે નવ ઓગસ્ટ શનિવારના રોજ સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટથી બપોરે એક વાગીને ચોવીસ મિનિટ સુધી, અથવા કહીએ તો કુલ સાત કલાક અને સાડત્રીસ મિનિટનું મુહૂર્ત રહેશે. હવે એક મહત્વની વાત છે કે રક્ષાબંધનનો પર્વ તહેવાર હંમેશા શ્રાવણ પૂર્ણિમાની તિથિના દિવસે જ મનાવવાનો હોય છે અને આ વખતે શ્રાવણ પૂર્ણિમા નવ ઓગસ્ટ શનિવારે બપોરે એક વાગીને ચોવીસ મિનિટે પૂર્ણ થવાની છે. એટલા માટે રક્ષાબંધનનો તહેવાર બપોરે એક વાગીને ચોવીસ મિનિટ પહેલા સુધીમાં જ ઉજવી લેવો જોઈએ. હવે કેટલાક લોકોના મનમાં એવો પ્રશ્ન ઉઠી શકે કે જો આઠ ઓગસ્ટથી જ પૂર્ણિમાની તિથિ શરૂ થઈ રહી છે તો શું આપણે આઠ ઓગસ્ટે બપોરે બે વાગીને બાર મિનિટ પછી રાખડી બાંધી શકીએ? તો તેનો જવાબ છે ના, આપણે એ સમયે રાખડી બાંધી શકતા નથી, તે અશુભ માનવામાં આવે છે. કારણ એ છે કે ભલે પૂર્ણિમાની તિથિ આઠ ઓગસ્ટ બપોરે બે વાગીને બાર મિનિટે શરૂ થઈ રહી હોય, પરંતુ એ જ સમયની સાથે સાથે ભદ્રાકાળ પણ શરૂ થઈ રહ્યો છે. આનો અર્થ એ થાય છે કે ભદ્રાકાળ પણ પૂર્ણિમાના દિવસે એટલે કે આઠ ઓગસ્ટના બપોરે બે વાગીને બાર મિનિટથી શરૂ થઈ જશે અને તે આઠ ઓગસ્ટ શુક્રવારની રાત્રિએ એક વાગીને બાવન મિનિટ સુધી ચાલશે. જ્યારે નવ ઓગસ્ટ શનિવારના રોજ સૂર્યોદય સવારે છ વાગીને પાંચ મિનિટે થવાનો છે. તેથી આ દિવસે સૂર્યોદયના પૂર્વે જ ભદ્રાકાળ પણ પૂર્ણ થઈ રહ્યો છે. આથી પણ ભદ્રાકાળમાં રાખડી બાંધવી શુભ માનવામાં આવતી નથી અને રક્ષા માટે બાંધવામાં આવતું રક્ષાસૂત્ર વહેલી સવારે બાંધવું વધુ શુભ અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને એ માટે જ ઉદયા તિથિ અનુસાર રક્ષાબંધનનો પર્વ નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના રોજ જ ઉજવવામાં આવશે. આ રક્ષાબંધનના પર્વ સાથે સાથે તે જ દિવસે એક વધુ પાવન અવસર પણ આવી રહ્યો છે અને એ છે શ્રી બલરામજીનો અવતાર દિવસ, જેને આપણે બલરામ પૂર્ણિમા તરીકે પણ ઓળખીએ છીએ. શ્રાવણ માસની પૂર્ણિમા એ દિવસ છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના અંશરૂપ તથા તેમના નિત્ય પાર્ષદ એવા બલદાવજીનો અવતાર ધારણ કરીને થયો હતો. આ દિવસે તેઓ માતા રોહિણીના ગર્ભમાંથી પૃથ્વી પર અવતરિત થયા હતા અને એ માટે દર વર્ષે રક્ષાબંધનના દિવસે જ બલરામ પૂર્ણિમાનો પાવન પર્વ પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને શ્રી બલરામજીનો અભિષેક કરવામાં આવે છે, તેમની પૂજા, આરતી અને અર્ચના કરવામાં આવે છે, તેમના ગુણગાન ગાવામાં આવે છે, તેમની કથાનું શ્રવણ અને તેમના નામ સંકીર્તન કરવામાં આવે છે, તેમજ તેમની પાસે આશીર્વાદની વિશેષ યાચના પણ કરવામાં આવે છે.
અને જો શાસ્ત્રોક્ત રીતે જોવામાં આવે તો શ્રી બલરામજી સાચા અર્થમાં આપણા આદિગુરુ ગણાય છે, જેમણે આપણને આ ભૌતિક જગતની માયાથી તથા જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થવા માટે માર્ગદર્શન આપ્યું છે. માત્ર તેઓ જ આપણા સાચા રક્ષક છે, જે આપણને આ ભૌતિક સંસારમાંની માયાથી તથા જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિ આપી શકે છે. તેથી જ બલરામ પૂર્ણિમા કે રક્ષાબંધનના દિવસે ભગવાન બલરામને વિશેષ પૂજા કરવી જોઈએ અને તેમને હૃદયપૂર્વક પ્રાર્થના કરવી જોઈએ. આવી રીતે આવનારી રક્ષાબંધન અને બલરામ પૂર્ણિમા અંગેની સંપૂર્ણ માહિતી અહીં રજૂ કરવામાં આવી છે. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને તેને તમારા મિત્રો તથા કુટુંબજનો સાથે જરૂર શેર કરો. તેમને પણ કહી શકો કે રાખડી ક્યારે અને કયા દિવસે બાંધવી જોઈએ તથા તેની પાછળ શાસ્ત્રીય, વૈજ્ઞાનિક અને તર્કસંગત કારણો શું છે. આપની પોતાની ચેનલ ધર્મા ભક્તિ પર તમને આવા જ વ્રતો વિશે સચોટ અને શાસ્ત્રોક્ત માહિતી સતત મળતી રહેશે. તેથી યાદપૂર્વક ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ.